જેલવાસ દરમિયાનની પીડા એ કંઈક અલગ જ હોય છે, જેને આપણે શબ્દમાં વર્ણવી નથી શકતા.
મનસુખ વસાવાએ એવા આક્ષેપ કર્યા છે કે ચૈતર વસાવાને ભાજપના જ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ છે તે સપોર્ટ કરી રહ્યા છે પાછળથી, કેટલું સત્ય?
અને એ જો કહેતા હોય કે ચૈતરભાઈના આવવાથી હવે હું રોડ ના બનવા દઉં, તો મનસુખભાઈમાં પાણી હોય તો એ રોકી બતાવે. અમારા કાર્યકરો અને મારા મત વિસ્તારના લોકોને જે તકલીફો પડી છે, ત્યારે જે પણ લોકોની આમાં ભૂમિકા રહેલી છે એમને ક્યારે ભગવાન માફ નહીં કરશે. તો 1.5 કલાકનો રસ્તો હોવા છતાં પોલીસ ત્યાં 10 થી 15 મિનિટમાં ઉચ્ચ અધિકારીઓ પહોંચી જાય, એના પરથી એવું સાબિત થાય છે કે આ પૂર્વ આયોજિત કાવતરું હતું. એ મનસુખભાઈને ડર છે કે ફરી એકવાર જે પ્રકારે તમે જોયું હશે, મનસુખભાઈ 5 લાખ લીડની લોકસભામાં વાત કરતા હતા અને માત્ર 86,000 મતથી એ જીતેલા છે. એને ભવિષ્યમાં પણ ચિંતા છે કે Chaitar Vasava ફરી લોકસભામાં મારી સામે આવે તો. અમારા ડેડિયાપાડાના ભાજપના ધારાસભ્ય મોતીભાઈ વસાવાને ટાર્ગેટ કરતા હતા, છોટુભાઈ વસાવાને ટાર્ગેટ કરતા હતા, હમણાં ઝઘડિયાના ધારાસભ્યને ટાર્ગેટ કરતા હતા, બાગરાના અરુણસિંહ રાણાને. એટલે એમના મનમાં એવું છે કે ભાઈ હું જ મસીહા સમાજનો રેમ, હું જ કરતા હરતા, મારું કહેલું જ ચલ થવું જોઈએ. તો સાથે જેલમાં જે કેદીબંધુ હતા એમણે મને કીધું કે તમને આ લોકો સાથે તમે લઈ જ જવા માંગતા હોય તો જતા રહેજો, તમને મંત્રી પણ બનાવી શકે છે આ લોકો. બધા સાથેના કોન્ટેકો માટેનો મારો મોબાઈલ હતો એ જે આજે પણ કોર્ટમાં જમા છે, હજુ પણ મને મળ્યો નથી. કે ઘણા લોકો મને ફોન પણ કરતા હશે પણ અમારો સંપર્ક થયો નથી.
ગુજરાતના રાજકારણમાં જો કોઈ ચહેરો સતત હંમેશા ચર્ચામાં રહેતો હોય છે તો તે છે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava, કારણ કે હમણાં પણ તાજેતરમાં તેઓ જેલવાસ ભોગવીને બહાર આવ્યા છે અને સ્વરાજ સાથે સીધી વાત કરવા જોડાયા છે. ચૈતરભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે મયુરભાઈ.
ચૈતરભાઈ, શું કહેશો, 80 દિવસનો જેલવાસ ભોગવીને બહાર આવ્યા છો, કેવી કેવી તકલીફો જેલવાસ દરમિયાન ભોગવવી પડી અને શું કહેશો જેલવાસને લઈને?
કોઈ ગંભીર પ્રકારનો ગુનો ન હોવા છતાં જે પ્રકારે સ્થાનિક નેતાઓ અને એક આઈપીએસ અધિકારીના ભોગે મારા પર ગંભીર કલમો લગાડવામાં આવી, મને એક માથાભારે તરીકે કેસો બતાવીને ચિતરવાના એમણે પ્રયાસો કર્યા, જેના કારણે અવારનવાર જામીનો રદ થવાથી અને જે પણ મને રાજપીપળાની જેલની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે રાખવામાં આવ્યા, એ સમયની જે પીડા હોય છે, જેલવાસ દરમિયાનની પીડા એ કંઈક અલગ જ હોય છે, જેને આપણે શબ્દમાં વર્ણવી નથી શકતા. પણ એ દરમિયાન અમારો પરિવાર, અમારા બાળકો, અમારા કાર્યકરો અને મારા મત વિસ્તારના લોકોને જે તકલીફો પડી છે, ત્યારે જે પણ લોકોની આમાં ભૂમિકા રહેલી છે એમને ક્યારે ભગવાન માફ નહીં કરશે. અને સાથે સાથે લોકોએ જોયું છે અને લોકો જાણે છે એની ભૂમિકામાં કોણે ભાગ ભજવેલો છે, ત્યારે એનો જવાબ પણ આવનારા દિવસોમાં લોકો આપશે એવું હું માનું છું. અમારો સમય કપરો હતો, એ સમયે પણ ઘણા લોકોએ ખૂબ ટિપ્પણીઓ કરી, ખૂબ ચૈતરભાઈ હાય હાય બોલાવ્યું, ખૂબ કર્યું, મહિલાઓનો મોરચો કાઢ્યો જાણ્યા વગર. ત્યારે એવા લોકોને ક્યારેય કુદરત માફ નથી કરવાની, એમણે ભોગવવાનું તો છે જ, પણ સાથે સાથે મારા મત વિસ્તારના લોકો હવે જાગૃત છે, એનો ઈંટનો જવાબ પથ્થરથી આવનારા દિવસોમાં આપશે.
ચૈતરભાઈ, તમે કહ્યું સ્થાનિક લોકો અને આઈપીએસ અધિકારીઓ, ખરેખર આ કાવા દવા કરનાર કોણ છે? નામ તમે કેમ નથી કહેતા?
તમે અગાઉ પણ જોયું હશે કે જે પ્રકારે મીટિંગ 12 વાગે હતી, 12:15 વાગે બધા ભેગા થઈને આ ઘટના ઘટી અને 5 જ મિનિટમાં મનસુખભાઈ વસાવા આખો મોરચો લઈને ત્યાં પહોંચે છે. અને રાજપીપળાથી ડેડિયાપાડા પોલીસ અધિકારીઓને પહોંચતા 1.5 કલાક લાગે, કેમ કે તે વખતે યાલક અને એક પુલ તૂટી ગયો હોવાથી નેત્રંગ ફરીને આવવું પડે. તો 1.5 કલાકનો રસ્તો હોવા છતાં પોલીસ ત્યાં 10 થી 15 મિનિટમાં ઉચ્ચ અધિકારીઓ પહોંચી જાય. એના પરથી એવું સાબિત થાય છે કે આ પૂર્વ આયોજિત કાવતરું હતું. એ બાદમાં તમે જે પ્રકારે મારા વકીલોને મને મળવા નહીં દેવું, મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દેવું, મારો પરિવાર, મારા આગેવાનોને મને મળવા નહીં દેવું, જેલમાં જે પ્રકારે પાકા કેદીઓ સાથે સેન્ટ્રલ જેલમાં મને રાખવામાં આવ્યા, એકલા કોટડીમાં રાખવામાં આવ્યા અને જે પ્રકારે યાતનાઓ સરકારના કહેવાથી જેલ વિભાગને પણ ઉપરથી પ્રેશર હશે તો જેલમાં પણ એ પ્રકારની જે મારી સાથે એમનો વૃત્તિ એમની થઈ, એના પરથી લાગે છે કે આ સરકાર અને એમના સ્થાનિક નેતાઓ અને જે આઈપીએસ અધિકારી હતા એનાથી આ બધું થયું છે.
તમે મનસુખ વસાવાની વાત કરી રહ્યા છો, તો આ પ્રકારના કાવા દાવો અને આ પ્રકારની રાજનીતિ તમારી સામે કરી રહ્યા છે, શું કારણ?
કેમ કે મનસુખભાઈ વસાવાને ડર છે, માનસિકતા એવી છે કે મને પૂછ્યા વગર નર્મદા જિલ્લામાં કંઈ જ નહીં થવું જોઈએ. ત્યારે એ મનસુખભાઈને ડર છે કે ફરી એકવાર જે પ્રકારે તમે જોયું હશે, મનસુખભાઈ 5 લાખ લીડની લોકસભામાં વાત કરતા હતા અને માત્ર 86,000 મતથી એ જીતેલા છે. એને ભવિષ્યમાં પણ ચિંતા છે કે Chaitar Vasava ફરી લોકસભામાં મારી સામે આવે તો, એવી બધી ચિંતાઓ છે. અને એમનો જે એક અહમ અહીંયા તૂટેલો છે, એમનો જે ઈગો હર્ટ થયો છે, જેના કારણે મનસુખભાઈ અવારનવાર આવા સ્ટેટમેન્ટો કરતા છે. તમે જોયું હશે, એમનો ખાલી બોડી લેંગ્વેજ જોજો, મારું નામ આવે એટલે બોડી લેંગ્વેજ એમની જોઈ લેજો તમે. જે દિવસે બીજા દિવસે એણે સ્ટેટમેન્ટો આપ્યા, હું જેલમાં હતો ત્યારે એલ ફેલ નિવેદનો એમણે કર્યા. તો ભાઈ, જે ઘટના ઘટી છે, તમારે ત્યાં 5 મિનિટમાં પહોંચીને તમે જે આખું ચોકઠું ગોઠવી દીધું, પેલા મહિલાને આગળ કરીને, પેલા પ્રમુખને આગળ કરીને, એમાં મનસુખભાઈનો જ રોલ હતો. એટલે એનો હાવભાવ તમે ખાલી મારા જેલ દરમિયાનનો જોયો હશે તો એ માણસ ભલે નામ મનસુખ છે પણ મનદુખ માણસ છે, દુખી માણસ છે. નર્મદા જિલ્લામાં તમે જોયું, હમણાં દર્શનાબેનને એમણે ટાર્ગેટ કર્યા. ભૂતકાળમાં અમારા ડેડિયાપાડાના ભાજપના ધારાસભ્ય મોતીભાઈ વસાવાને ટાર્ગેટ કરતા હતા, છોટુભાઈ વસાવાને ટાર્ગેટ કરતા હતા, હમણાં ઝઘડિયાના ધારાસભ્યને ટાર્ગેટ કરતા હતા, વાગરાના અરુણસિંહ રાણાને. એટલે એમના મનમાં એવું છે કે ભાઈ, હું જ મસીહા સમાજનો રેમ, હું જ કરતા હરતા, મારું કહેલું જ ચલ થવું જોઈએ. તો એ જે એમનો ઈગો હર્ટ થાય છે, જે એમને પચતો નથી, અને આવા બોગસ કેસો કરાવીને અમારા જેવા નેતાઓને જેલોમાં મોકલવાનું અને લોકોથી દૂર રાખવાનું કાવતરું એ કરતા રહી છે.
ચૈતરભાઈ, તમે જે અત્યારે પદયાત્રા કરી રહ્યા છો તે પદયાત્રાને મનસુખ વસાવા જે છે તેઓ કહી રહ્યા છે કે Chaitar Vasava પદયાત્રા નીકાળી અને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યું છે.
મનસુખભાઈ 7 ટર્મથી સાંસદ છે ને એની આગળની ટર્મ કેશુભાઈની સરકારમાં એ આદિજાતિ મિનિસ્ટર હતા. આટલા 35 વર્ષનું એમનું સક્રિય રાજકારણ છે, છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં એમની સરકાર છે. અને જે મેં પદયાત્રા કરી એ એમનું પોતાનું ગામ જૂનારાજ ગામમાંથી પદયાત્રા કરી. કેમ કે ત્યાંના લોકોએ મને એમની હાલાકી મને વર્ણવી. એમને ત્યાં એમના પોતાના ગામમાં આજે પણ રસ્તો નથી અને એમનું ગામ તો 500 થી 700 વર્ષનું રજવાડાનું ગામ છે. અને ત્યાંના લોકોએ કીધું કે તમે ખાલી આવો, અમે તમારી સાથે બધા આવવાના છે. હું જેવો ગયો, આખું ગામ મારી સાથે 17 કિલોમીટર ચાલીને રાજપીપળા સુધી અમે પદયાત્રા યોજી. ત્યારે એમને મીડિયાને જવાબ આપવા માટે તકલીફો પડી, સરકારને જવાબ આપવા માટે તકલીફો પડી. લોકો પૂછવા લાગ્યા કે સાંસદ શું કરે છે, પોતાના ગામનો રોડ નથી બનાવી શકતા. એટલા માટે એ દુખી થઈને મુદ્દો ડાયવર્ટ કરે છે અને કહે છે કે ચૈતરભાઈનું આ પદયાત્રા નાટક છે. તો નાટકમાં તમારું આખું ગામ કઈ રીતના મારી સાથે જોડાય? ભાજપના કેટલાક નેતાઓ કેમ મારી સાથે જોડાયા? જો એમને તકલીફ પડતી હશે તો જ જોડાયા ને. તમે શું કર્યું? તમારી સરકાર હતી, તમે કેમ રોડ નથી બનાવી શક્યા? તમે 2 વર્ષ પહેલા જાતે તમે ખાતમુહૂર્ત કર્યું હતું, કેમ રોડ નથી બન્યો? એનો જવાબ એમણે આપવો જોઈએ. એની જગ્યાએ ચૈતરભાઈ નાટક કરે છે જેવી વાતો કરે છે, બિલકુલ પાયા વિહોણી છે. અને એક સાંસદ તરીકે અશોભનીય ભાષામાં એમની જે વાતો છે અસંસદીય ભાષાની વાતો છે. એમણે તો જવાબ આપવા જોઈએ, એમણે મારા પર ઢોળવાની શું જરૂર છે? સત્તા પર તો એ લોકો છે, સરકાર તો એમની છે.
તેમણે મીડિયામાં નિવેદન આપ્યું હતું કે ટેકનિકલ કારણોસર આ રોડ જે છે તે બની નથી રહ્યો, તેમના ઉપર કામ ચાલુ છે, એમને રજૂઆત કરી છે, પરંતુ ચૈતર વસાવાએ જો આ પદયાત્રા કાઢી છે તો હવે તો કામ નહીં થાય તેવું એમણે કહ્યું હતું.
ટેકનિકલ કારણો એટલે નર્મદા જિલ્લામાં એ જ નર્મદા વન વિભાગમાં રાતોરાત સફારી પાર્ક મંજૂર થઈ જાય છે, જીઓલોજીસ્ટ પાર્ક મંજૂર થઈ જાય છે, ઔષધિ વન મંજૂર થઈ જાય છે, આખો સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો નવો રોડ આખો ગ્રીન કોરિડોર મંજૂર થઈ જાય છે, મહાસામોટનો આખો ઇકો ટુરિઝમનો પ્રોજેક્ટ મંજૂર થઈ જાય છે. અને એક જૂનો ડામર રોડ હતો, એ ડામર રોડ પર નવી સપાટીનો ડામર રોડ બનવા માટેની એમને અમુક ટેકનિકલ બાબતો નડે છે. એટલે આ બધી પાયા વિહોણી વાતો છે. અને એ જો કહેતા હોય કે ચૈતરભાઈના આવવાથી હવે હું રોડ ના બનવા દેમ, તો મનસુખભાઈમાં પાણી હોય તો એ રોકી બતાવે. આવનારા દિવસોમાં અમે તો કીધું છે, ત્યાંના લોકો એટલા જ નથી, એમની સાથે અમે છે. એ લોકોએ અનેકો વાર મનસુખભાઈને કીધું, અનેકો વાર દર્શનાબેન દેશમુખ ધારાસભ્યને કીધું, અનેકો વાર સ્વાગત કાર્યક્રમમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી, કલેક્ટરને આવેદન આપ્યા, પણ નિરાકરણ નથી આવ્યું. જો દિન 15માં એનો યોગ્ય પ્રત્યુત્તર અમને નહીં મળશે, રોડનું કામ ચાલુ કરવામાં નહીં આવશે, તો નરેન્દ્રભાઈ મોદીનો 31 તારીખનો જે કાર્યક્રમ છે એમાં અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માંગીશું અને આ અસરગ્રસ્ત ગામોના તમામ આગેવાનોને લોકોને સાથે રાખીને અમે ત્યાં કેવડિયા પહોંચીશું.
તમને તમારું એક નિવેદન સામે આવ્યું હતું ચૈતરભાઈ કે ભાજપમાંથી મંત્રી બનવાની ઓફર તમને મળી છે. આ ઓફર ખરેખર કોણે કરી હતી? તમારો સંપર્ક કોણે કર્યો હતો?
મારું નિવેદન તમે જોશો તો જાહેર મંચ પરથી મેં એવું કીધું છે, મારા સાથે જેલમાં જે કેદીબંધુ હતા એમણે મને કીધું કે તમને આ લોકો સાથે તમે લઈ જ જવા માંગતા હોય તો જતા રહેજો, તમને મંત્રી પણ બનાવી શકે છે આ લોકો. ત્યારે મેં એમને કીધું હતું કે મારા લોકોની પીડાનો જો હું અવાજ બનું છું, મંત્રી બનવાથી મને બધું મળી જશે, પણ મારા લોકોનો અવાજ કોણ બનશે? અને જે ગરીબ લોકો મને પ્રેમ કરે છે, જે ગરીબ લોકો મારા માટે ફુલહાર લઈને બે બે કલાક રોડ પર આવે છે, એવો પ્રેમ મને મંત્રી બનવાથી પણ નથી મળવાનો. એ વાત મેં કરી હતી. મેં કોઈ વ્યક્તિ મને રૂબરૂ મળીને મંત્રી ઓફર કરી છે એવી વાત મંચ પરથી નથી કરી.
મનસુખ વસાવાએ એવા આક્ષેપ કર્યા છે કે ચૈતર વસાવાને ભાજપના જ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ છે તે સપોર્ટ કરી રહ્યા છે પાછળથી, કેટલું સત્ય?
મનસુખભાઈ જ્યારે એમના રોડ નથી બન્યો અને આખો ગુજરાત એમના પર સવાલ પૂછે છે કે ભાઈ મનસુખભાઈ, તમે તો આખી દુનિયાને ઉથલ પાથલ કરવાની વાત કરતા હતા, તમારો રોડ તો બનાવો. અને મીડિયા એના પર જવાબ માંગતા હતા મનસુખભાઈ પર, તો એ જવાબ એ પોતે આપી નથી શક્યા. અને એ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે દર્શનાબેન દેશમુખ ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એવી વાહિયાત વાતો મનસુખભાઈ એમાં વહેતી કરી અને ધ્યાન એ બાજુ દોરવાનો પ્રયાસ કર્યો અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. બીજું કે દર્શનાબેન દેશમુખ આવનારી કેબિનેટની જે વિસ્તરણ થવાનું છે એમાં દર્શનાબેન દેશમુખ એક મજબૂત આવનારા દિવસોમાં મહિલા આગેવાન તરીકે એમાં એમને સ્થાન મળે એવું છે. તે અટકાવવા માટેનો આ બીજો એક એમનો પ્રયત્ન છે. ત્રીજું કે દર્શનાબેન દેશમુખના પિતા ચંદુભાઈ દેશમુખ એ અહેમદ પટેલને હરાવીને ભરૂચ લોકસભાના સાંસદ બન્યા હતા અને બાદમાં એમનું મરણ થવાથી મનસુખભાઈ પેટા ચૂંટણીમાં મનસુખભાઈને ટિકિટ મળીને સાંસદ બન્યા છે. ત્યારે એમને બીજો એક એવો ડર એવો છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાંથી દર્શનાબેન દેશમુખ લોકસભાના દાવેદાર બનશે અને મારું પત્તું કપાશે એવું પણ એમને ડર છે. એટલા માટે એ દર્શનાબેન દેશમુખને હવે ટાર્ગેટ કરી રહ્યા છે.
ચૈતરભાઈ, તમારી 80 દિવસ બાદ જ્યારે જેલવાસ પૂર્ણ થયો, જેલ મુક્તિ થઈ, ત્યારે સૌથી ગુજરાતનો એક તમારી સાથે જ લડાયક નેતા તેમને પણ કહેવામાં આવે છે અને તમારા જ પાર્ટીના ધારાસભ્ય વિસાવદરમાંથી તાજેતર બન્યા ગોપાલભાઈ. ગોપાલભાઈ ક્યાંય દેખાયા નહીં, બધું ઠીક તો છે ને?
તમે જોયું હશે, જ્યારે મારા પર કેસ બન્યો ત્યારે ગોપાલભાઈ જ મારા વકીલ હતા શરૂઆતમાં, અને બાદમાં જ્યારે હું ત્રીજા નોરતે ચૂંટાયો ત્યારે એમના નોરતાના કાર્યક્રમો, આરતીના કાર્યક્રમો અગાઉથી ગોઠવાયેલા હતા અને છૂટતાની સાથે જ મનોજભાઈ આવ્યા. એમના ટેલિફોનિક ફોનથી ગોપાલભાઈનો અવારનવાર ફોન આવતો હતો અને મને જેલની બહાર જ એમણે ટેલિફોનિક વાત કરી અને કીધું કે ચૈતરભાઈ, મારાથી ત્યાં પહોંચી નથી શકાયું, પણ હું એ વિસ્તારમાં આવીશ તો આપણે જરૂર મળીશું. એટલે ગોપાલભાઈ, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ લોકોનો મારા કપરા સમયમાં ઘણો સહકાર મળ્યો છે. મારા પરિવારને અને મારા વિસ્તારના લોકોને સહકાર મળ્યો છે. એટલે ક્યાંય અમારા અંદર અંદર એવી કોઈ વાત નથી. એ લોકોના પ્રોગ્રામો અગાઉથી ગોઠવાયેલા હતા, એને અનુસંધાને આ લોકો જે દિવસે હું છૂટીને બહાર આવ્યો એ દિવસે મને મળવા માટે આવી શક્યા નથી.
ચૈતરભાઈ, 2027ની ચૂંટણી ક્યાંથી લડવાના છે?
પાર્ટીમાં આખી અમારી કાર્યકારિણીની બેઠક મળે છે અને પાર્ટી આખું નક્કી કરે છે. 2027ની ચૂંટણીમાં પાર્ટી જે પ્રકારે અમને સૂચનાઓ આપશે, મારો મત વિસ્તાર આપ સૌ જાણો છો કે ડેડિયાપાડા છે અને ડેડિયાપાડાના લોકો મને મારા માટે આખો પરિવાર છે, તો મારો પરિવાર અને મારી પાર્ટી આવનારા દિવસોમાં કહેશે કે ભાઈ તમારે ડેડિયાપાડાથી લડવાનું છે, તો આવનારા દિવસોમાં ડેડિયાપાડાથી અમે વિધાનસભાની ચૂંટણી લડીશું.
હાલ તો તમને શરતી જામીન મળ્યા છે, તમારા મત વિસ્તારની અંદર તમે જઈ શકતા નથી, તો તમારા મત વિસ્તારના લોકો સાથે કઈ રીતે લોક સંપર્કમાં રહો છો?
નામદાર હાઈકોર્ટે મને શરતી જામીન આપ્યા છે, જેનો મેં સહજતાથી સ્વીકાર કરું છું. હાલમાં જ્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, મારું ગામ, મારી ઓફિસ છે, એ ગામ અને તાલુકામાં હું પ્રવેશ નથી કરી શકતો, પ્રતિબંધ છે. ત્યારે ટેલિફોનિક રીતે બધા સાથે સંપર્કો થાય છે. સાથે સાથે હાલમાં ચીકદા તાલુકો જે નવો અસ્તિત્વમાં આવ્યો છે, એ ડેડિયાપાડાથી અલગ પડ્યો છે, ત્યારે એ વિસ્તારમાં હું મારા પ્રવાસો કરું છું. અને સાગબારા વિસ્તારમાં પણ આવનારા દિવસોમાં મારી યાત્રા, સ્વાભિમાન યાત્રા અને મુલાકાત યાત્રાનું ત્યાં પણ આરંભ થવાનો છે. ત્યારે આ પ્રકારે લોકોનું કામ અમે કરીએ છીએ. અમારા વિસ્તારમાં નહીં હોતા અને જે દિવસે અમે રાજપીપળા હોઈએ તો રાજપીપળાના લોકોના પણ કામ કરીએ છીએ. કોઈ વખતે કેવડિયા હોઈએ છીએ તો કેવડિયાના લોકોના કામ કરીએ છીએ. તમે જોઈએ છે પંચમહાલના લોકોના કામ પડે છે તો ત્યાં પણ અમે જઈએ છીએ. બસ અમારી કામ કરવાની વૃત્તિ છે, એટલે કામ કરીએ તો જ અમને શાંતિ અને સંતોષ થાય છે. ત્યારે જ્યાં હોઈએ છીએ ત્યાં ગુજરાત અને મારા વિસ્તારના લોકોના કામ કરવાના અમે પ્રયાસો કરીએ છીએ.
ચૈતરભાઈ, આમ જોઈએ તો આમ આદમી પાર્ટીની અંદર જે કરશન બાપુ ભાદરકા હતા તેમણે પાર્ટી છોડીને જતા રહ્યા, પછી ઘણા બધા આક્ષેપો કર્યા. ઉમેશ મકવાણા જે છે તેઓ પણ પાર્ટી છોડીને જતા રહ્યા. શા માટે? 2027ની ચૂંટણી હમણાં નજીક છે, તૈયારી તમામ શરૂ કરી દીધી છે. વિસાવદર બાદ એક નવો જોમ જોવા મળ્યો હતો, પરંતુ સારા સારા નેતાઓ જે છે તે આમ આદમી પાર્ટી છોડીને જઈ રહ્યા છે. શું કારણ આની પાછળ હોઈ શકે?
કરસનદાસ બાપુ એમની સાથેના પણ મારા સારા સંબંધો છે. ઉમેશભાઈ મકવાણા પણ આજે પણ અમારા સારા સંબંધો છે. હું જ્યારે જેલમાં હતો ત્યારે એ લોકોએ પાર્ટી છોડવાના નિર્ણયો લીધા હશે, એટલે મારે એ બાબતોને લઈને હાલમાં એમની સાથે કોઈ રૂબરૂ મુલાકાત કે ટેલિફોનિક ચર્ચાઓ થઈ નથી અને પ્રદેશના નેતાઓ અને એમની વચ્ચે શું બનાવ બન્યા છે એની મને કોઈ વિગતે માહિતી નથી. એટલે જ્યારે પણ એ લોકોને મળવાનું થશે, જ્યારે પણ મારી વાત થશે, ત્યારે હું ચોક્કસ એ તમામ બાબતો એ જાણી અને આપના મંચ પર કે આપના જેવા ઘણા મિત્રોના મીડિયામાં પણ એ વાત હું મૂકીશ.
ચૈતરભાઈ, મંત્રીમંડળનું વિસ્તરણ ટૂંક સમયમાં થવા જઈ રહ્યું છે, થોડા દિવસોની વાર છે, ચર્ચા ઘણા સમયથી ચાલી રહી છે. શું લાગે છે કે ચૈતર વસાવાની સામે કોઈક આદિવાસી મજબૂત ચહેરો જે છે તે મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે?
આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા પછી ગુજરાતના લોકો માટે જે પ્રકારનું અમે કામ કરીએ છીએ, જેના કારણે લોકોનો ખૂબ પ્રેમ મળ્યો છે. આજે ગુજરાતના તમામ વિસ્તારોમાં લોકો ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે Chaitar Vasava રીતના અમને ઓળખે છે. ત્યારે મંત્રીમંડળમાં ભૂતકાળમાં જે પ્રકારે કુબેરભાઈ ડિંડોર હતા, બચુભાઈ ખાબડ હતા, કુંવરજી હળપતિ હતા, એમનો જે કામ કરવાનું હતું તે એમણે કર્યું નથી, એટલે લોકો આજે એમને સ્વીકારતા નથી. અને આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારમાં જે પણ બનશે, પણ એમણે તો સરકારના દબાવમાં રહીને જે ડિસિઝનો પડદા પાછળ બીજા લોકો લેતા હોય છે, માત્ર એક સ્ટેમ્પ, રબર સ્ટેમ્પ તરીકે જ એમણે તો કામ કરવાનું હોય છે, એટલે કોઈને પણ બનાવશે જેનાથી મને નથી લાગતું કે અમારા લોકોના જે પ્રશ્નો છે એનું નિવારણ લાવી શકે. કોઈ પણ હશે, પણ એ કોઈ જે પ્રકારે કુબેરભાઈ પર અપેક્ષા હતી, બધા પર અપેક્ષા હતી અને છેલ્લે કંઈ જ નથી કરી શક્યા. હવે જેને પણ બનાવશે એ પણ માત્ર ને માત્ર એમનો સમય કાઢશે અને કંઈ કરશે એવું મને કોઈ આશા એમની પાસે નથી.
ચૈતરભાઈ, છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય છે સુધીરભાઈ વાઘાણી, તેમને પોસ્ટરોમાં દૂર રાખવામાં આવી રહ્યા છે, કાર્યક્રમોમાં હાજર નથી રહેતા. કયા કારણો છે? કારણ કે અગાઉ પણ આપણે વાત કરી કે સારા સારા નેતાઓ જે છે તે આમ આદમી પાર્ટીથી દૂર થઈ રહ્યા છે. પાર્ટીમાં શું ઘટી રહ્યું છે?
તમે જોયું હશે કે હું તો જેલમાં હતો. હવે સુધીરભાઈ વાઘાણીના પોસ્ટરમાં કેમ ફોટો નથી આવ્યો, સુધીરભાઈ વાઘાણીને પૂછીને એમની સહમતિથી નથી મૂકવા આવતો કે એમણે ના પાડી છે કે એવું મને બિલકુલ ખબર નથી. કેમ કે બધા સાથેના કોન્ટેકો માટેનો મારો મોબાઈલ હતો, એ જે આજે પણ કોર્ટમાં જમા છે, હજુ પણ મને મળ્યો નથી. એટલે ઘણા લોકો મને ફોન પણ કરતા હશે પણ અમારો સંપર્ક થયો નથી. તેમ છતાં આજે તમે ધ્યાન પર મૂક્યું છે તો હું પાર્ટીના જે શીર્ષ નેતૃત્વ છે એમની સાથે જ્યારે પણ ચર્ચા થાય ત્યારે આ મુદ્દો ચોક્કસ ચર્ચામાં લઈશ અને આવનારા દિવસોમાં આપણે ફરી મુલાકાત કરીશું ત્યારે એનું વિસ્તૃત માહિતી હું તમને આપી શકીશ.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ, તમે જ્યારે જેલ ભોગવી રહ્યા હતા તે દરમિયાન પરિવાર સાથે વાત થતી હતી? પરિવારને કેવી રીતે હેન્ડલ કર્યું? તમારી દીકરીઓ છે તેમની સાથે કેવી વાતો થતી અને ખરેખર તેમની પરિસ્થિતિ કેવી હતી?
કોઈ પણ વ્યક્તિ જેલમાં હોય એટલે એનો પરિવાર, એના બાળકો બધાને એનો પીડા ભોગવવી પડે છે, એનું દુઃખ ભોગવવું પડે છે. પણ જે વિસ્તારનો હું પ્રતિનિધિ છું, જે સમાજનો હું પ્રતિનિધિ છું, તમે જોયું હશે અમારી વિસ્તારમાં બહેનોના આજીવન આખા જિંદગીની મહેનત કરીને જે ઘરો બનાવ્યા હોય એ ઘરો જ્યારે બુલડોઝર ફેરવીને તોડી નાખે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં, ત્યારે બહેનો જ્યારે અમને પકડીને જ્યારે રડતા હોય એની સામેની અમારા પરિવારની પીડા તો કંઈ જ નથી એવું લાગે છે. જે પ્રકારે અમે જે રસ્તા નથી એ રસ્તાની લડત અમે ચલાવીએ છીએ, ત્યારે રસ્તા પર એમ્બ્યુલન્સ એ ગામમાં ન પહોંચવાથી બહેનો સગર્ભા હોય, ડિલિવરીની પીડા ઉપડે અને ઝોલીમાં લઈ જતા જતા રસ્તે મરી જાય, ત્યારે એમની જે પીડા હોય છે, એમના પરિવારની પીડા હોય, એની સામે મારા પરિવારની પીડા તો કંઈ જ નથી એવું મને લાગે. કેવડિયામાં અમારા સમાજના યુવાનોને બહારના લોકો આવીને બાંધી બાંધીને મારે, એટલે મારે કે જ્યાં મૃત્યુ પામે એટલો માર મારે, એની સામે એમની પરિવારની પીડા જ્યારે અમે મહેસૂસ કરીએ છીએ તો મને લાગ્યું કે એની સામેની મારા પરિવારની પીડા કંઈ નથી. ત્યારે જે પણ પીડા અમને જે પણ લોકોએ આ જેલવાસ દરમિયાન આપી છે એમને તો કુદરત ક્યારે છોડવાની નથી અને અમે ભોગવી લીધું છે. અમારા કપરા સમયમાં આમ આદમી પાર્ટીના તમામ લીડરો, અમારા આગેવાનો, સામાજિક અને ધાર્મિક તમામ વડીલો બધાનો ખૂબ સહકાર મળ્યો છે. ત્યારે પરિવાર તો ઘણો દુખી હતો જ, પણ એના કરતા પણ વધારે દુખી મારા મત વિસ્તારના લોકો હતા. આજે અમે બહાર છે ત્યારે કુદરતનો અનુભવ આભાર માનીએ છીએ અને સાથે સાથે એટલી કુદરતને પ્રાર્થના કરીએ છીએ, જે પણ લોકો અમારા પર ભરોસો મૂકે છે, મારા પર વિશ્વાસ મૂક્યો છે અને અમારા પર જે અપેક્ષાઓ લઈને બેઠા છે એના પર ખરા ઉતરવા માટેની અમને શક્તિ પ્રદાન કરે, એ જ પ્રાર્થના અમે આજે પણ કરીએ છીએ.
ચૈતરભાઈની આગામી રણનીતિ શું રહેશે?
બસ અમે તો જે પ્રકારે તમે કીધું, નાના મોટા તમામ લોકોને સાથે રાખીને અમે કામ કરીએ છીએ. ક્યારેક ક્યારેક ગુજરાતના બીજા વિસ્તારોમાં પણ જઈએ છીએ તો જઈએ છીએ. આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી તો આવવાની છે, એમાં તો બધા લડવાના છે. દરેક પક્ષ પાર્ટીના ઉમેદવારો હોય છે, આમ આદમી પાર્ટીના પણ હશે. તો અમારા વિસ્તારોમાં જેમ બને એમ સારા ઉમેદવારો લડે, જીતે અને લોકોના સારા કામ કરે, એ જ પ્રકારની અમારી રણનીતિ હોય છે.
હમણાં ઈસુદાનભાઈ ગઢવીએ એક નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ સાથે જે છે તે આમ આદમી પાર્ટી ગઠબંધન નહીં કરે, તો લાગે છે તમને આનાથી કોઈ નુકસાન થશે?
તમે જોયું હશે કે કોઈ પણ નિર્ણય એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વના લોકો કરતા હોય છે. ગુજરાતમાં ભાજપ સત્તા પર છે, તમે અમે જાણીએ છીએ 30 વર્ષનું એમનું શાસન, યંત્ર મંત્ર તંત્ર એમનું બધું ચાલે છે. પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ગઠબંધન માટેનું એનું સીમાંકન, અમુક નિયમો, એની અમુક નીતિ વિષયકો બાબતો નડતી હોય છે કે કઈ સીટ પર કોને લડાવવું. ત્યારે એમાં હમણાં હાલના સમયે જ કોંગ્રેસે પણ નક્કી કર્યું છે અને થોડા દિવસો પહેલા કેજરીવાલજીએ પણ જાહેર કર્યું હતું કે ગઠબંધન નથી થવાનું. તો અમે પણ બધા તમામ વિસ્તારોમાં ગઠબંધન નથી થવાનું તો સ્વતંત્ર ઉમેદવાર રાખીને લડીશું અને ગઠબંધન નું ડિસિઝન તો રાષ્ટ્રીય લેવલે લેવાતું હોય છે, એટલે એમાં રાષ્ટ્રીય લેવલથી જે પણ સૂચના મળે એ પ્રમાણે અમે આગળ વધીશું.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ, swaraj સાથે જોડાવા બદલ.
જી, ધન્યવાદ.